Bagasara Dhari bypass road પર અચાનક જ એક ફોરવીલ કારમાં આગ લાગી ગયેલી હતી. જોકે સમયસર આગને કાબૂમાં લેવામાં આવેલી છે, જેને પરિણામે કોઈ જાનહાનિ થઈ નથી. Bagasara ધારી બાયપાસ રોડ પર અચાનક એક ફોરવીલ ગાડીમાં આગ ભભૂકી ઉઠેલી હતી. અચાનક જ ફોરવીલ ગાડીમાં આગ લાગતા અફડાતફડી મચી ગયેલી હતી. આગની જાણ બગસરા નગરપાલિકાને કરાતા નગરપાલિકાનું ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગ ઉપર મહામુસીબતે કાબુ મેળવેલો હતો. ગાડીમાં સવાર મુસાફરોનો આબાદ બચાવ થયેલો હતો અને કોઈ જાનહાનિ ન થતાં તંત્રએ રાહતનો શ્વાસ લીધેલો હતો. જોકે આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ રહ્યું છે.